ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં રહેતા આસિફ નૂર મોહમ્મદ કુરેશી નાઓ ગૌવંશ લઈ આવી તેની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતે માહિતી મળતા તુરંત જ અ, જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરેલ અને ત્યાંથી છ કિલો જેટલું ગૌમાંસ અને બે પાડા અને એક જીવતું વાછરડું મળી આવેલ. જે અનુસંધાને અ, પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ પ્રત્યે ઘાતકીકણા અ, ઘાતકીપણા મુજબની કલમો જે છે એ મુજબનો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ જે ત્યાંથી માંસ મળી આવેલ તેનું સુરત એફએસએલ ખાતે મોકલી પરીક્ષણ કરાવતા મળી આવેલ માંસ છે એ ગૌ માંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ અને ત્યારબાદ જે પકડાયેલ આરોપી આસિફ નૂર મોહમ્મદ કુરેશી છે તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેઓ બે હજાર બાવીસની સાલમાં હાલોલ જિલ્લામાં પણ ગૌમાંસની હેરાફેરીમાં પકડાયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી આરોપી આસિફ વિરુદ્ધમાં ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી વડોદરા ગ્રામ્ય સાહેબ નાઓ મારફતે જિલ્લા કલેક્ટર શ્રી વડોદરા નાઓને મોકલી આપતા ત્યાંથી પાસા દરખાસ્ત મંજૂર થઈ આવતા આરોપીને પાસા હુકમની બજવણી કરી પોરબંદર ખાસ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.